મિત્રો, તમે જાણો છો, નવું ઘર ત્યારે જ સદભાગ્ય લાવે છે જ્યારે ઘરમાં ગરબો પ્રકાશ સાચી રીતથી સ્થાપિત થાય. પણ ખરા અર્થમાં એક મોટું સત્ય એ છે, ઘણા લોકો ગરબો મૂકે છે, પરંતુ ત્રણ અત્યંત મહત્વના નિયમો જાણતા નથી. આ ત્રણ નિયમો ખોટા થાય તો ઘરમાં શાંતિ, મનમેળ અને સમૃદ્ધિ પર સીધી અસર પડે છે. આજના આ પાર્ટ 2માં હું તમને એવી ગુપ્ત રીતો, દિશા, સમય અને ક્યારે ન કરવી એવી પાંચ ભૂલો કહીશ જે પાર્ટ 1માં નહોતી અને જે ઘરનું વાતાવરણ પૂર્ણ રીતે પરિવર્તિત કરી શકે છે. અંત સુધી જોડાયેલા રહેજો, કારણ કે છેલ્લે હું એક એવું રહસ્ય કહીશ જે ઘર અને પરિવારને ધાર્મિક રીતે સુરક્ષિત રાખે છે. ચાલો મિત્રો, હવે પાર્ટ 2ની શરૂઆત કરીએ. આ વિધિઓ આપણા શાસ્ત્રો, વાસ્તુ પરંપરાની મૂળ માન્યતાઓ પર આધારિત છે. સાચી રીતથી કરશો તો ઘરમાં પોઝિટિવ એનર્જીનું ચક્ર સતત સક્રિય રહે છે. ગરબો મૂકવાની વિધિ શરૂ થાય છે શુદ્ધિકરણથી. ઘર એકદમ નવું હોય કે જૂનું, એનર્જી ફર્સ્ટ શાંત અને સકારાત્મક કરવી જરૂરી છે. શુદ્ધિકરણ માટે ત્રણ કામ કરો. ગોમતી ચોકડી અથવા ગંગાજળના છોટા ઘરના મુખ્ય દરવાજા, રસોડું, દિવાલો અને બેડરૂમ ચારેય ખૂણામાં ગંગાજળ છોટો. ઘરનો દરેક ખૂણો દીવાના પ્રકાશથી સ્પર્શવો. ઓમકાર અથવા મહામૃત્યુંજયનો જાપ કરો. આ શુદ્ધિકરણ કર્યા વગર ગરબો ક્યારે ન મૂકવો. દિશા ગેરમાનસિક નહીં, આધ્યાત્મિક રીતે ખૂબ મહત્વની છે. ઉત્તર પૂર્વ ઈશાન ખૂણો સૌથી શુભ. આ દિશાને દેવતાનો ખૂણો કહેવાય છે. પૂજા સ્થાન, તુલસી, દીવો અને ગરબો અહીં રાખવામાં આવે તો પોઝિટિવ ફ્લો સતત વધતો રહે છે. જો ઈશાન ખૂણો શક્ય ન હોય તો પૂર્વ દિશા બીજો ક્રમ શ્રેષ્ઠ છે. દક્ષિણ અને પશ્ચિમ દિશામાં ગરબો ન મૂકવો. ગરબો મૂકવાનો યોગ્ય સમય: જ્યારે એનર્જી સૌથી વધુ શુદ્ધ એ સમય પસંદ કરો. સવારે સૂર્યોદય પછીનો એક કલાક સૌથી શુભ માનવામાં આવે છે. સાંજનો સમય. ઘર નવું હોય તો પ્રથમ દિવસથી જ ગરબો મૂકી દેવો ઉત્તમ ગણાય છે. હવે સાચી વિધિ શરૂ કરીએ. મૂળ ચોખાથી ચોરસ અથવા વર્તુળ બનાવો. જો ગરબો મૂકો ત્યાં ચોખાનો આધાર બનાવો. ગરબામાં પાણી, કંકુ, અક્ષત આ ત્રણ મળીને પ્રાણ પ્રતિષ્ઠાનું રૂપ છે. નાળિયેર પર હળદર અથવા કુમકુમ લગાવી ઉપર મૂકો. આ સમૃદ્ધિનું પ્રતીક છે. દીવો પ્રગટાવો. દીવો ઘરની સમસ્ત એનર્જી એક્ટિવેટ કરે છે. દીવો ઉત્તર પૂર્વ તરફ રાખવો. હવે મંત્ર જાપ કરો.
ઓમ શ્રી ગણેશાય નમઃ આ મંત્રનો 11 વાર જાપ કરો અથવા ઓમ મહાલક્ષ્મી નમઃ આ મંત્રનો 21 વાર જાપ કરો. પછી કંકુથી તિલક કરો. ગરબા પર અને પરિવારના બધા સભ્યોને પણ તિલક. ઘણા ઘરોમાં આ ભૂલો થાય છે અને પરિણામે પોઝિટિવ એનર્જી બેસતી નથી. 1. દીવો દક્ષિણ દિશામાં રાખવો. 2. ગરબો બરાબર દરવાજાની લાઇનમાં મૂકવો. 3. વિધિ પછી તેઓ અશુદ્ધ વસ્તુઓ મૂકી દેવી. 4. દીવો બુઝાયા પછી ફરી પ્રગટાવવું ન જોઈએ. 5. પૂજા પછી તરત મોબાઈલ, લાઉડ મ્યુઝિક અથવા ઝઘડો એનર્જી તરત ડાઉન થઈ જાય છે. આ 5 ભૂલો ક્યારેય ન કરવી જોઈએ. ગરબો મૂક્યા પછી 1 મિનિટનું એક કામ કરો. ઘરના દરેક દરવાજા પર હળદરની નાની ચોલ્લા કરો. આ વિધિ ઘરમાં સુરક્ષા અને સમૃદ્ધિનું આહ્વાન કરે છે. ગરબો મૂક્યા પછી અગાઉના 3 દિવસ દર સાંજે એક દીવો ક્યારેય બંધ ન થવા દો. આ 3 દિવસના દીવાના પ્રકાશથી દરેક ઘરનો દરેક ખૂણો પોઝિટિવ મેગ્નેટિક ફિલ્ડ બનાવી લે છે, જે ઝઘડા, દુર્ભાગ્ય અને મેન્ટલ સ્ટ્રેસ દૂર રાખે છે. આ વિધિ ખૂબ જ શક્તિશાળી છે અને હજારો ઘરોમાં આ અસર સાબિત થઈ ચૂકી છે. મિત્રો, આ પાર્ટ 2 તમને કેવું લાગ્યું? જો તમે પાર્ટ 3માં ગૃહપ્રવેશ પૂજાની સંપૂર્ણ વિધિ જોઈએ છે તો કોમેન્ટમાં લખજો, હા, ગૃહપ્રવેશની વિધિ જોઈએ. અમે પાર્ટ 3 ખૂબ જલ્દીથી લાવીશું. વિડીયો જોવા માટે ધન્યવાદ. અને હા, દિવ્યલોક દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો, જેથી તમને આવા જ વિડીયો જોવા મળે. Thank you. જય માતાજી.